હવે વાત કરીએ તો ગાંધીનગર વિધાનસભામાં કોંગ્રેસ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે રાજ્યમાં નવજાત શિશુના મૃત્યુદર અંગે સવાલો કર્યા. એમણે કહ્યું કે છેલ્લા 2 વર્ષમાં 1060 બનાસકાંઠામાં તેમજ અમદાવાદ જિલ્લામાં 1449 નવજાત શિશુઓના મૃત્યુ થયા. વિધાનસભામાં મૃત્યુના અનેક કારણો આપવામાં આવ્યા. સરકારના ત્રણ ત્રણ વિભાગો આ અંગે મેનેજમેન્ટ કરે છે, છતાં આટલા મૃત્યુ કેમ? માત્ર 2 જિલ્લામાં 2509 જેટલા નવજાત શિશુઓના મૃત્યુ થયા, તો સમગ્ર ગુજરાતમાં કેટલા મૃત્યુ થયા હશે, એક સવાલ છે. ગેનીબેન ઠાકોરે કહ્યું કે બનાસકાંઠા સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતો જિલ્લો છે, છતાં આટલા મૃત્યુ માટે જવાબદાર કોણ? મેં અનેકવાર જોયું છે કે બાળકોને હલકી ગુણવત્તાનું દૂધ આપવામાં આવે છે. માતાઓને આપવામાં આવતો પૌષ્ટિક આહાર માત્ર કાગળ પર છે. આજે વિધાનસભામાં આપેલ જન્મતાની સાથે મૃત્યુ પામતા બાળકોની સંખ્યાનો આંકડો ચિંતાજનક છે.
છેલ્લા 2 વર્ષમાં બનાસકાંઠામાં 1060 અને અમદાવાદ જિલ્લામાં 1449 નવજાત શિશુઓના મૃત્યુ થયા છે. એની પાછળના એમણે કારણો બતાવ્યા કે જન્મતી વખતે ઓછું વજન, ડાયરિયા, તાવ જેવી અનેક બીમારીઓ બતાવી. એક બાજુ રાજ્ય સરકાર એ એનો આઈસીડીએસ વિભાગ હોય, આરોગ્ય વિભાગ હોય, અન્ય પુરવઠામાં જે બાળકોના પોષણ માટેનો જે કંઈ કરિયાણું આપવામાં આવતું હોય, ત્રણ ત્રણ વિભાગો જે એનું મેનેજમેન્ટ કરતા હોય, છતાં બે જિલ્લાના આંકડા એ 2500ને ઉપર હોય તો સમગ્ર ગુજરાતમાં નવજાત શિશુઓના મૃત્યુ કેટલા હશે એ આપણા ગુજરાતનું એક આવનારું ભવિષ્ય છે, એના માટે એક ચિંતા ગણી શકાય.